તો મિત્રો આજનો વિડીયો અમે લઈને આવ્યા છીએ, શું કરવાનું આજે આપણે? જમવાનું.
જમવા
આજે કોઈ challenge video નથી કરવાનો, પણ આજે આપણે હે ને મસ્ત મેગી બનાવીને અહીંયા આપણે હે ને વાડીએ ખાવાની છે. વાડીએ તમે જોઈ શકો છો કે વરસાદ થઈ ગયો છે ને, એટલે બધું એકદમ આમ લીલું સમ બધું થઈ ગયું છે ને, મજા આવે એવું છે વાડીએ. એટલે આજ હા જો ખડ ને બળ ને બધું લીલું સમ થઈ ગયું છે, એટલે આ હે ને આજ મેગી બનાવીને ખાલી ખાવા જ આયા છે, બાકી કોઈ ચેલેન્જ વીડિયો નથી કરવાના.
કેવડું કેવડું થઈ ગયું છે.
અને વસ્તુમાં આપણે જો મેગી લાયા છે, આ પાથરવાનું લાયા છે, અને આ લીલો મસાલો છે. આમાં શું છે? આમાં તપેલી તપેલી લાયા છે, પાણી લાયા છે.
કેટલી
એટલે આજે આપણે હે ને સ્પેશિયલ આમ પહાડી જંગલી જંગલમાં જે બનાવે ને મેગી, એ રીતની મેગી બનાવવાની છે. અને બનાવીને આપણે ખાઈ, તમે જોતા રહો. અને હજી આપણે ઘણું બધું ભેગું કરવાનું છે, ચૂલો બનાવવાનો છે, પછી બર્તન લે લાકડા લેવા જવાના હુકા.
પાણા લાવવા જોઈશે,
તો હાલો આપણે પેલા તૈયારી બધી કરી નાખી કરી નાખી અને તમે જોતા રહો આપણે મેગી કેવી બને છે. તમને હે ને મોઢામાં પાણી આવી જાય ને એવી મેગી બનાવવાની છે.
જોરદાર બનાવો.
હા, કેમ કે આપણે આજ નગરી મેગી નથી બનાવવાની, તો મેગી અરે લીલો મસાલો બધો એવો નાખવાનો છે, એટલે મેગી જોરદાર બનશે. જંગલની મેગી, પહાડી મેગી.
જંગલી મેં
હા, તો હાલો આપણે હે ને મનસુખભાઈ પેલા બર્તન લઈ આવી અને હા ચૂલાની વ્યવસ્થા કરવી જોઈશે.
ત્રણ પાંચ
તો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો હું ને મનસુખભાઈ બે જઈશી હુકા લાકડા ગોતવા. આપણે ચૂલો તો હરગાવવો પડશે, એટલે નજરમાં થોડાક આયા છે હુકા લાકડા, થોડાક નજરમાં આયા છે, જો સામે દેખાય. આ રહી આપણે લાકડા લેવાના છે. અને આ કુવાના ગારમાંથી ક્યાંકથી આપણે છે ને પાણા એવા તાણ ગોતલે ચૂલો બને એવા. અને મનસુખભાઈ હાથ નાખવામાં ધ્યાન રાખજો, વીસી બીસી હોય નહીં, આ કોના કાપેલા હોય શી ખબર.
ના ઉઠાયા છે.
હા, જેના હશે એના.
ફૂકા કેમ ના કરે, ફૂકું મારી મારી કાંઈ
બીજું તો ઠીક છે, ગાયરું નો દે થારું હો, કોઈ આ કોના કાપેલા હોય. આપણે જો કે જાજા લાકડા નથી લેવાના, ખાલી એમ છે કે નાની કોરી જ લેવાની છે. મેગી વાળા કહે ને બે મિનિટમાં મેગી બની જાય, જોઈએ કેટલી વારમાં મેગી બને છે. તો હવે મનસુખભાઈ લાકડા લે છે. હાલો
ઘણા નહીં.
ઘણા નહીં, જાડા જાડા બે ત્રણ લઈ લ્યો. હા, અને આમાંથી ત્રણ પાણા લઈ લઈએ આપણે. તો મિત્રો એક આ પાણો લઈ લઈ, એક ઓલો પાણો લઈ લઈ, બે પાણા ઈ, અને હજી એક પાણો ગોતવાનો છે, એક ઓલો પાણો લઈ લઈ, એટલે ત્રણ પાણા થઈ ગયા. કરો કરો. તો મિત્રો આપણે પાણા લઈ આવ્યા ચૂલો બનાવવા, અને મનસુખભાઈને બર્તનનું કામ સીધું હતું, બર્તન લઈ આવ્યા.
હા, બરતન
અને હવે આપણે હે ને બધું કમ્પ્લીટ તૈયાર કરી નાખી. જો હજી ટમેટાને એવું કાપવાનું છે અને ચૂલો બનાવવાનો છે. તો પેલા હે ને ચૂલો કમ્પ્લીટ આ પેલા બેવાની સારી વ્યવસ્થા કરી નાખી. બે એવું
નીંદણ કઈ નીંદણ.
નીંદણ કરી નાખી. બેવાનું બહુ મોટું એવું તમે લાયા હો.
તો મિત્રો મનસુખભાઈ આપણે ચૂલો માંડે છે અને આ તપેલી પેલા ઓલામાંથી કાઢી લ્યો, આમાં ઠેલી પડી છે, અને પછી માપીને પછી ચૂલો બનાવો એટલે ખબર પડે કે કેવડો ચૂલો બનાવો અને કેટલું માપ રાખવું.
આવડો તાણો
તો મિત્રો આપણે ચૂલો કમ્પ્લીટ સેટ કરી નાખ્યો છે, તે પેલી રહી જાય છે. અને હવે હે ને ચૂલો ઘડીક સાઈડમાં મૂકો અને આપણે હે ને આ ઓલી ઠેલીમાં ટમેટા ડુંગળીની બધું આપણે કમ્પ્લીટ સુધારી નાખી, એ બધું ધોઈ નાખી. બાકી ડુંગળીને ધોઈ નહીં પડે.
સાકુલા
અને આ કાગરને આપણે જ્યાં અહીંયા નથી નાખવાનો, ડાયરેક્ટ હે ને ચૂલો જ જગાવવાનો છે આ કાગરેથી. એટલે આપણે બને એટલી ચોખ્ખાઈ રાખવાની.
સાકુલ
અને આ અમારી વીઆઈપી ડીશ. થોડાક હાથ ધોઈ નાખી. પાણી બહુ ઓછું છે એટલે આપણે માપે માપે બગાડવાનું છે. જોજો તમે ઢોરી ન નાખતા કંઈ. ચૂલો અમારો એક્સપાયર થઈ જાય, એક્સપાયર.
મકોડાને બાઈસ આવી જજો. આ મરચું તો કાપી નાખ્યું, પણ ડુંગળીમાં જે ઓલું થાય છે ને, ડુંગળી રોર આવશે.
તો મિત્રો આપણે ચૂલો જગી ગયો છે અને હવે આપણે મેગી બનાવવાનું ચાલુ કરી.
ઓલરેડી
મનસુખભાઈ આપણે મેગીના એક્સપર્ટ કારીગર છે, એટલે હવે હરવે હરવે બધું બનાવશે.
હા, એમ થાય કે
ખાય એવી બનાવે કે કેવી બનાવે આપણે જોતા રહો કેવી રીતે મેગી બનાવે છે. આપણે હે ને હાવ દેશી સ્ટાઇલમાં બનાવવાની છે, કોઈ એવું બીજું કાંઈ હાઈફાઈ એવું કાંઈ પાથરું પાણી એવું તો કાંઈ વાંધો નહીં, આપણે જોતા રહીએ મેગી કઈ રીતના બનાવે છે.
પાણી આવે થાય.
પાણી અત્યારે નાખી દીધું છે, કેટલું નાખવું? બધું નાખી દેવું? I don't know, આ મને કાંઈ ખબર ન પડતી આમાં મેગી બનાવવામાં.
એટલું જ આવે
તમને આ અનુભવ છે બધો આવો, કેમ કે આપણે મેગી ઓછી બનાવેલી, જો કે ઓમ ગણિત બનાવેલી જ નહીં, જોયેલી ખાલી, ખાતા આવડે છે, બનાવતા ના આવડતી. એટલે આપણે રેસીપી કુકિંગ કુકિનિયર રસોઈયો આરે જ રાખી છે. લ્યો આ તમારે ઈંધણા અને જાડા નાખું બર્તન.
બર્તન.
વરસાદના કારણે બર્તન થોડાક ઠંડા પડી ગયા છે, ટાઢા પડી ગયા છે, પલળી ગયા છે, એટલે જગવામાં કેવરાવે છે, જગે છે પણ ધુવાડો બહુ થાય છે, આંખ બરે એવો. અને આમાં કાંટા એવા છે ને ભાંગવામાં બીક લાગે છે. મિત્રો તમે હે ને વિડીયોને લાઈક કરતા જાઓ, સપોર્ટ કરો, એટલે આપણે હે ને સ્ટોલ લઈ આવો. હા, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને જોડાઈ જાઓ અમારા સાથે. આપણે હે ને પછી બધું નેક્સ્ટ લેવલે કરશું, પછી આ બર્તનને આપણે સ્ટોવ ઉપર રાંધશું, કેમ્પિંગ વીડિયો બનાવશું. પછી તમે એમ કરો રાતે કેમ્પિંગ વીડિયો બનાવો, રાતનો બનાવશું.
અત્યારે તો
હા, મોર અત્યારે અત્યારે તમારે હે ને સપોર્ટ કરવાનો છે.
ચૂલામાં રાંધ્યું,
આપણે હજી કેમ્પિંગ માટેનો સામાન કેટલો લેવાનો? જો ટેન્ટ લેવાનું છે, પછી સ્ટોવ લેવાનો છે, ગેસ સિલિન્ડર લેવાના છે, પછી આપણે અલગથી એના વાસણ જ અલગથી લેવાના બધા. અત્યારે તો ઘરેથી તપેલા લાવી છે ને બહેરા એસી થઈ જાય, ઘરના બધા ખારા થઈ જાય. તપેલા બહાર આ તપેલું કારું કરી નાખ્યું ને ઘરે આજ વારો સડાઈ દેવાના છે.
ભાજી ભાજીને તો પેલા લાવી,
મને આને ઓલો આ તપેલાને ફરતો ગારો ચોટાડવાનું કીધું. તો મિત્રો આપણે હવે હરખા ઠેરાઈ દઈ, કેમ કે મનસુખભાઈની મેગી કેટલી વારમાં બને અને કેટલી વારમાં ખાશું
હવે નાખી દેવાની ને.
મને ખબર હોય તો મેં બનાવી નાખી હોય, અને ખાતા આવડે, બનાવતા નથી,
આવડે. આ છે એનો મસાલો.
એમને ખબર જ છે તમે બનાવો.
નાખો નાખો. તો મિત્રો ઉભરો આવી ગયો છે આપણા મેગીમાં, અને હવે મનસુખભાઈ મસાલો તોડે છે. એટલે હવે આપણે બે માંથી ત્રણ જણા થઈ ગયા છે મેગી ખાવાવાળા. મસાલો નાખી દીધો છે, બે પડી નાખી, એક
એક બે નાખ દેવાની હોય ને.
તો હવે બીજો મસાલો એડ કરવાનો છે બે પડીનો.
ધુમાડો એટલો આવે છે ને.
એટલું એડ કરે છે આપણે મેગીમાં ભેગું.
એટલું આમ ખાવા રાખશું.
હમ નહીં નહીં એડ કરી દો.
ચાલો.
તો મિત્રો આપણે હે ને મેગી રસા જેવું થઈ ગયું છે, પાણી વધી ગયું, બરતું છે નહીં. હવે પહેલી વાર મેગી બનાવી હતી એટલે આવું બને. તો હવે જો તો રસો છે એટલે હાલશે, પી જશું.
બડકામાં છે.
તો કોથમીર નાખી દે એટલે હે ને હવે આપણે મેગી ખાઈ નાખી, જોઈ ટેસ્ટ કરી કેવી મેગી છે.